રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડે આજે અમદાવાદમાં તેનું નવું પ્રોપર્ટી જાહેર કર્યું, જે તેની સતત વધતી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. આ લોન્ચ ROHL ની વિશાળ દ્રષ્ટિ દર્શાવે છે, જેમાં ઉચ્ચ સંભાવનાવાળા બજારોમાં પ્રવેશ કરીને ગુણવત્તાસભર હોસ્પિટાલિટી અનુભવની વધતી માંગને પૂર્ણ કરવામાં આવી રહી છે, ખાસ કરીને એવા શહેરોમાં જે ઝડપથી બિઝનેસ અને સંસ્કૃતિના કેન્દ્ર તરીકે વિકસી રહ્યા છે. રેજેંટા પેલેસ સાથેની ભાગીદારીમાં વિકસિત આ ફોર્ટી એટ કીઝ પ્રોપર્ટી એક નવ બે હજાર પચીસથી શરૂ થવાની અપેક્ષા છે અને રોયલ ઓર્ચિડ હોટેલ્સ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે. શહેરના હૃદયસ્થાને સિંધુભવન માર્ગ, રમદાસ રોડ, બોડકદેવ ખાતે આ સ્થિત આ પ્રોપર્ટી ROHL ના એસેટ-લાઇટ મોડલ અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિને સ્પર્શતી રહેવાની અનુભૂતિ આપવા પર તેના ધ્યાનનું પ્રતિબિંબ છે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.
મારું નામ દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું અને આજે અમે રિજેન્ટા પ્લેસ હોટલ કરી છે સિંધુ ભવન પર. આ અમારી પહેલી હોટલ છે એઝ અ કંપની અને આ હોટલની યુએસપી એ છે કે અહીંયા છ હજાર સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ છે અને રે- અમારી હોટલ હંડ્રેડ પર્સન્ટ વેજ છે.
ગ્રાહકોને કઈ રીતની અહીંયા સુવિધાઓ મળશે સ્ટે?
અહીંયા અહીંયા અડતાલીસ રૂમ છે અને અડતાલીસ રૂમ છે અહીંયા અને વેડિંગ પર્પઝ માટે બહુ સારી લોકેશન છે, કારણ કે બીજો રીઝન એ કે આ એરિયામાં, સિંધુ ભવન લોકેલિટીમાં અમારી રેન્જનો, આ રેન્જમાં આ પ્રોડક્ટ તમને નહીં મળે, એટલે પછી થોડાક પૈસા વધારે ખર્ચીને પછી આ રેન્જમાં આનાથી સારી હોટલ સિંધુ ભવન પર નથી. એ આપણી યુએસપી છે.
સર, બેન્ક્વેટ કેપેસિટી કેટલી છે સર?
બેન્ક્વેટ કેપેસિટી પાંચસોથી છસો લોકોની કેપેસિટી છે.
અને પ્રાઇસ રેન્જ શું રહેશે?
પ્રાઇસ રેન્જ બેન્ક્વેટનો તો એ તો વેરી કરતો રહે, કેટલા લોકો ઉપર ઇવેન્ટ છે, કેટલા લોકોનું એ છે.
અને રેસ્ટોરન્ટની કેપેસિટી કેટલી રહેશે?
રેસ્ટોરન્ટની કેપેસિટી સાઠથી સિત્તેર લોકોની છે, એટલે એ હોટલના ગેસ્ટ માટેની છે.
અને એની અંદર કયું કયું ફૂડ તમે પ્રોવાઈડ કરવાના?
મલ્ટી કુઝિન ફૂડ છે, ઇન્ડિયન, ઇટાલિયન, ચાઇનીઝ, મેક્સિકન, બધો જ ફૂડ મળશે.
ઓકે, આયોજન કરવામાં આવ્યો છે.
અમદાવાદમાં નવી રેજેન્ટા પ્લેસ હોટલ ઓપન કરી છે સિંધુ ભવન રોડ પર. This hotel is forty eight rooms, banquet hall and a restaurant. So આ નવી હોટલ છે, એની લોન્ચનું પ્રોગ્રામ છે આ સર.
ખાસ કરીને શું સુવિધાઓ રહેશે અને કઈ રીતે તમારો જે ગ્રાહકોને?
આપણે અહીંયા અડતાલીસ રૂમ છે અને છ હજાર સ્ક્વેર ફીટનું બેન્ક્વેટ છે અને એક રેસ્ટોરન્ટ બનાવી છે આપણે.
સો આ
અને મેઇન યુએસપી આપણો એ છે કે લોકેલિટી સારી છે આપણી અને આગળ જઈને twenty four seven coffee shop બી અહીંયા રાખવાના છે, તો એક એન્ટરટેનમેન્ટ પર્પઝ માટે બી સારી.
અને આ પ્યોર વેજ હોટેલ છે. આ હોટેલમાં નોનવેજ અલાઉ નથી.